ચલો ભાઈ, અવાજ આવે છે બધા વિદ્યાર્થી મિત્રોને? મેન્ટલ મેથ્સના પ્રશ્ન આપણે બરાબર છે કરી રહ્યા હતા, બધાને તમને ખબર હશે, બધા વિદ્યાર્થી મિત્રોને. તો ભાઈ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, યુટ્યુબ ચેનલ જોઈન કરી લો, રાઈટ? અને ગઈકાલે આપણે બરાબર આ પ્રશ્ન ગણ્યા હતા, તમને બધાને જો યાદ હોય તો. બાદબાકીમાં ટાઈપ ત્રણના પ્રશ્ન આપણે કર્યા હતા. બાદબાકીમાં બરાબર આપણે ટાઈપ વનના ક્વેશ્ચન કર્યા હતા, સોરી ટાઈપ ત્રણના ક્વેશ્ચન કર્યા હતા. હવે ટાઈપ આપણે આવ્યા છે ફોર. ઓકે, વેટ અ મિનિટ ભાઈ, આપણે જરા હવે
પૂછી નાખી.
વાંધો નહીં, ચલો વેટ અ મિનિટ હા ભાઈ. તો ટાઈપ થ્રીના જે આપણે પ્રશ્ન છે બરાબર તે કર્યા હતા. હવે આગળ આપણે વાત કરીશું તો ટાઈપ ફોરના જે ક્વેશ્ચન છે બરાબર તેને પૂરા કરીશું.
શું કરીશું આપણે અહીંયા? Type four. Type ફોરની અંદર શું છે કે ભાઈ એકસો સત્તાવન માઇનસ અઠ્ઠાણું, one fifty seven minus ninety eight. તો જુઓ અહીંયા આપણે શું કરીએ છીએ કે નાઇન્ટી એટ છે, બરાબર છે, અઠ્ઠાણું છે, આને આપણે શું કરીશું? સો બનાવી દઈશું, રાઈટ? અને એકસો સત્તાવન છે એની અંદર પણ આપણે શું કરી દઈશું ભાઈ? બે ઉમેરી દઈએ, એટલે શું કરી દઈએ ભાઈ? આને એકસો ને ઓગણસાઠ બનાવી દઈએ. અને હવે તમે બંનેની બાદબાકી કરો તો તમને કેટલા મળશે? ઓગણસાઠમાં આવશે, ફિફ્ટી નાઇન. અને આ તમારો અહીંયા જવાબ છે, રાઈટ? આ તમારો અહીંયા આન્સર છે. શું કર્યું ભાઈ કે આપણે બે બેનો વધારો કર્યો ભાઈ, અહીંયા પ્લસ ટુ કર્યા તો અહીંયા પણ આપણે શું કર્યા ભાઈ? પ્લસ ટુ કર્યા અને વાર્તા પતાવી દીધી. બંને જગ્યાએ પ્લસ ટુ પ્લસ ટુ કરીને આપણે અહીંયા વાર્તા છે ભાઈ તે પૂર્ણ કરી દીધી. ચલો ત્યારબાદ એટ સિક્સટી સેવન આઠસો સડસઠ માઇનસ બસો ને ચોરાણું, ટુ નાઇન્ટી ફોર, આઠસો ને સડસઠ માઇનસ બસો ચોરાણું. તો ભાઈ આના અંદર આપણે શું કરીશું? તો આને શું કરીએ આપણે ભાઈ? ત્રણસો બનાવી દઈએ. કેટલા કર્યા ભાઈ? પ્લસ છ કર્યા. અહીંયા શું કરીએ ભાઈ આપણે? અહીંયા પ્લસ છ કરી લઈએ તો કેટલા થઈ જશે ભાઈ? આ આઠસો સડસઠ છે અને આપણે પ્લસ છ ઉમેરીશું તો આ કેટલા થઈ જશે? આઠસો ને તોતેર થઈ જશે. અને તફાવત નીકાળીએ તો કેટલો મળે ભાઈ? પાંચસો તોતેર. કેટલા મળશે? પાંચસો ને તોતેર, ફાઈવ હંડ્રેડ સેવન્ટી થ્રી. ઠીક છે, આ રીતે કરી શકો છો. તમારે સમજી લો કે આને બસો આઠસો તોતેર ના કરવા હોય તો તમે બીજી રીતે પણ કરી શકો છો. જો તમને અહીંયા ત્રણસો મળી જાય તો આઠસોમાંથી તમે ત્રણસો બાદ કરો એટલે કેટલા મળશે? પાંચસો સડસઠ, રાઈટ? અને પ્લસ છ અહીંયા પણ એડ કરો એટલે તમને મળશે ભાઈ પાંચસો ને તોતેર. આ રીતે પણ તમે ગણતરી કરી શકો છો તમારે કરવી હોય તો, રાઈટ? આ રીતે પણ ગણતરી થઈ શકે છે. ચાલો હવે આપણે પ્રશ્નો અહીંયા જોઈએ. ક્વેશ્ચન નંબર વન જે આપણને કહે છે one sixty seven minus ninety six. Question number two એકસો પિસ્તાલીસ માઇનસ ત્રાણું. ક્વેશ્ચન નંબર ત્રણ એકસો ને અઠ્યોતેર માઇનસ ચોરાણું. ક્વેશ્ચન નંબર ફોર, એકસો ત્યાસી one eighty three minus ninety eight, one sixty nine minus ninety seven, one fifty seven minus ninety two, one forty two એકસો બેતાલીસ માઇનસ કેટલા કરીશું ભાઈ? ચોરાણું. ઓકે, ચાલો ગણતરી કરો ભાઈ, અહીંયા શું થશે, આન્સર આપો. જો શું થશે ભાઈ, અહીંયા અહીંયા પ્લસ છ કરીએ એટલે કેટલા થઈ જશે ભાઈ? આ સો થઈ જશે. અને આપણે અહીંયા શું, અરે પ્લસ ચાર કરીએ સો થઈ જશે. અહીંયા પ્લસ આપણે શું કરીશું ભાઈ? ચાર કરી દઈશું એટલે કેટલા થશે? એકસો એકોતેર. બાદબાકી કરશો તો કેટલા મળશે ભાઈ? એકોતેર. અહીંયા કેટલા ભાઈ થઈ જશે? આ સો થઈ જશે. અહીંયા આપણે સાત ઉમેરી દો એટલે કેટલા થઈ જશે? એકસો બાવન. તફાવત નીકાળશો તો ખાલી બાવન. અહીંયા તો ભાઈ આ સો થઈ જશે અને અહીંયા આપણે કેટલા ઉમેરી દો ભાઈ? છ ઉમેરી દો તો કેટલા મળશે? એકસો ને ચોર્યાસી. તફાવત નીકાળશો તો કેટલો મળે ભાઈ? ચોર્યાસીનો, એટી ફોરનો, રાઈટ. પછી અહીંયા સો થઈ ગયા, પ્લસ ટુ કર્યા, અહીંયા પ્લસ ટુ કરો વન એટી ફાઈવ થઈ ગયા. તફાવત નીકાળીએ તો કેટલા મળે ભાઈ? પંચ્યાસી મળે. અહીંયા સો થઈ ગયા, અહીંયા હજી ત્રણ ઉમેરીએ તો કેટલા મળશે? વન સેવન્ટી ટુ, તો બોતેરનો તફાવત મળશે. અહીંયા સો થઈ ગયા, રાઈટ. અને અહીંયા એકસો સત્તાવન વત્તા આઠ કરો એટલે કેટલા મળશે તમને? એકસો ને પાસઠ. તફાવત નીકાળીશું કેટલો મળશે? પાસઠનો મળશે. અહીંયા સો થઈ ગયા, અહીંયા તફાવત નીકાળી સરવાળો એડ કરીશું કેટલા મળશે? One forty eight. તફાવત કેટલાનો મળશે? અડતાલીસનો મળશે. કેટલાનો મળશે? અડતાલીસનો મળશે.
એક સેકન્ડ, સ્લાઇડ આપણે એડ કરી દઈએ ભાઈ અહીંયા. ચલો આઠમા નંબરની વાત કરીએ ભાઈ કે one eighty seven minus ninety nine. નવમા ઉપર એકસો ચોત્રીસ માઇનસ નાઇન્ટી ફાઈવ. દસમા ઉપર એકસો પંદર માઇનસ નાઇન્ટી એટ. અગિયારમા ઉપર બસો ને સડસઠ માઇનસ એકસો છન્નું. બારમા ઉપર બસો ચોત્રીસ માઇનસ વન નાઇન્ટી એટ. તેરમા ઉપર કે ભાઈ બસો ને અડતાલીસ માઇનસ એકસો ને બાણું. ચૌદમા ઉપર ભાઈ બસો ને ત્રેપન માઇનસ એકસો ને ચોરાણું. ઓકે, તો અહીંયા આ પ્રશ્નમાં આપણે શું કરીશું? તો ઉપર તો જુઓ એકસો સિત્યાસી માઇનસ નવ્વાણું, નવ્વાણું ને સો કરી દઈએ, એકસો સિત્યાસી ને અઠ્યાસી કરી દઈએ, તફાવત કેટલો મળશે ભાઈ? અઠ્યાસીનો મળશે. આને એકસો અઠ્યાસી બનાવી દો, આને સો બનાવી દો, તફાવત અઠ્યાસીનો, રાઈટ? આના અંદર પાંચ એડ કરી દો સો, આના અંદર પાંચ એડ કરી દો એકસો ઓગણચાલીસ, તફાવત કેટલાનો ભાઈ? ઓગણચાલીસનો. અહીંયા બે એડ કરો એટલે સો, અહીંયા બે એડ કરો એકસો સત્તર, તફાવત નીકાળો ભાઈ સત્તરનો, રાઈટ? અહીંયા બે એડ કરશો એટલે બસો થઈ જશે. અહીંયા કેટલા થઈ જશે ભાઈ? બસો ને ઓગણસિત્તેર. અરે ચાર એડ કરો એટલે બસો થઈ જશે. અહીંયા ચાર એડ કરો બસો એકોતેર થઈ જશે. તફાવત કેટલાનો ભાઈ? એકોતેરનો. અહીંયા બે એડ કરો બસો થઈ જશે. અહીંયા બે એડ કરો બસો છત્રીસ થઈ જશે. તફાવત કેટલાનો ભાઈ? છત્રીસનો, રાઈટ? છત્રીસનો તફાવત થઈ જશે. પછી અહીંયા બે એડ કરશો એટલે આઠ એડ કરો એટલે બસો થઈ ગયા. અહીંયા આઠ એડ કરો એટલે કેટલા થઈ ગયા ભાઈ તમારા? બસો છપ્પન થઈ ગયા. તફાવત નીકાળો તો ભાઈ કેટલાનો મળશે ભાઈ તમને? અહીંયા ખાલી છપ્પનનો મળશે. ઓકે, અહીંયા છ એડ કરો બસો થઈ ગયા. અહીંયા છ ઉમેરો તો કેટલા થઈ ગયા? બસો ને ઓગણસાઠ થઈ ગયા. તફાવત નીકાળશો તો કેટલા મળશે ભાઈ? ઓગણસાઠનો મળશે. ઓકે, કંઈ જ નથી, એકદમ ઇઝી છે. મેન્ટલ માનસિક રીતે તમે આરામથી આ જે ગણિત છે તેને ગણી શકો છો. ચાલો પંદરમા નંબરનો પ્રશ્ન જોઈએ આપણે ભાઈ અહીંયા.
કે ભાઈ બસો ને તેત્રીસ માઇનસ એકસો સત્તાણું, રાઈટ, is equal to. સોળમો છે તમારો કે ભાઈ બસો ને સુડતાલીસ માઇનસ એકસો ને બાણું. સત્તરમા નંબર ઉપર બસો ઓગણચાલીસ માઇનસ એકસો બાણું. અઢારમા ઉપર બસો ને ઓગણપચાસ માઇનસ એકસો છન્નું. ઓગણીસમાંની વાત કરીએ તો ભાઈ બસો ને એકત્રીસ માઇનસ એકસો ચોરાણું. અને વીસની વાત કરીએ આપણે તો ભાઈ બસો ને અગિયાર માઇનસ એકસો નવ્વાણું. એકવીસની વાત કરીએ તો ભાઈ બસો ને નવ માઇનસ એકસો પંચાણું. ઠીક છે, તો ભાઈ અહીંયા આપણને શું જોવા મળશે? જુઓ, અહીંયા ત્રણ એડ કરી દો એટલે બસો થઈ ગયા. અહીંયા ત્રણ એડ કરો બસો છત્રીસ થઈ ગયા. તફાવત નીકાળીશું કેટલો મળશે ભાઈ? છત્રીસ તો મળશે. અહીંયા આઠ એડ કરો બસો થઈ ગયા. અહીંયા આપણે આઠ એડ કરીએ બસો પંચાવન થઈ ગયા. તફાવત નીકાળશો કેટલો મળશે? પંચાવનનો મળશે. અહીંયા આઠ એડ કરો બસો થઈ ગયા. અહીંયા પણ તમે આઠ ઉમેરો બસો સુડતાલીસ થઈ ગયા. તફાવત નીકાળો કેટલો મળશે? ફોર્ટી સેવનનો. અહીંયા ચાર એડ કરો બસો થઈ ગયા. અહીંયા ચાર ઉમેરો તો કેટલા થઈ ગયા ભાઈ? બસો ને ત્રેપન થઈ ગયા. તફાવત કેટલાનો મળશે? ત્રેપનનો મળશે. અહીંયા છ બરાબર, અને અહીંયા છ એડ કરો એટલે બસો સાડત્રીસમાંથી બસો બાદ થશે એટલે કેટલા મળશે? સાડત્રીસ મળશે ભાઈ, થર્ટી સેવન. અહીંયા એડ કરો, એક એડ કરો બસો થશે. અહીંયા એક ઉમેરો બસો ને બાર થશે. તફાવત નીકાળશો કેટલાનો મળશે? બારનો મળશે. અહીંયા પાંચ ઉમેરો બસો થઈ ગયા. અહીંયા પાંચ ઉમેરો બસો ને ચૌદ થઈ ગયા. તફાવત નીકાળશો તો કેટલાનો મળશે ભાઈ? ચૌદનો મળશે. રાઈટ, એટલે ખૂબ જ સરળ છે આ જે રીત છે, આ જે મેથડ છે ખૂબ જ ઇઝી છે, ખૂબ જ સરળ છે, જે તમે આરામથી ગણી શકો છો. રાઈટ, ટોટલ જે આના ક્વેશ્ચન છે આવા એ આપણા પાસે પચાસ પ્રશ્નો છે, તો પચાસે પચાસ પ્રશ્નો છે ભાઈ આપણે પૂર્ણ કરી લઈએ આજે. ચાલો, બાવીસમા નંબર ઉપર છે તમારો કે three sixty nine minus two ninety seven. Twenty three ઉપર છે ભાઈ તમારો થ્રી ફોર્ટી થ્રી, ત્રણસો ને તેતાલીસ માઇનસ ટુ નાઇન્ટી ફાઇવ. ચોવીસ ઉપર છે ભાઈ તમારો કે ત્રણસો ને દસ માઇનસ બસો બાણું. પચીસ ઉપર છે તમારો ત્રણસો ને સડસઠ માઇનસ બસો ત્રાણું. છવ્વીસ ઉપર કે ભાઈ ચારસો ને બાવન માઇનસ બસો સત્તાણું. સત્યાવીસની વાત કરીએ ટ્વેન્ટી સેવનની તો ચારસો ને ચૌદ માઇનસ આપણે શું કરીશું ભાઈ? બસો નવ્વાણું કરીશું, રાઈટ? અઠ્યાવીસમાં શું થશે ભાઈ? પાંચસો ને તેત્રીસ માઇનસ બસો ચોરાણું. ઓગણત્રીસમાં તો ભાઈ ચારસો નેવ્યાસી માઇનસ બસો અઠ્ઠાણું. ત્રીસની વાત કરીએ તો ભાઈ ચારસો તોતેર માઇનસ ટુ નાઇન્ટી વન. પેલા આટલા કરી લઈએ પછી આગળનું બરાબર છે આપણે કથા કરીએ. તો ભાઈ આને ત્રણસો બનાવી દો. આના અંદર કેટલા ભાઈ હજી ત્રણ એડ કરીએ એટલે કેટલા થશે ભાઈ? ઓલા આ થઈ જશે તમારા બોતેર. અહીંયા તફાવત કેટલાનો મળશે? બોતેરનો, રાઈટ? અહીંયા આને પાંચ ઉમેર દો એટલે આ ત્રણસો થઈ ગયા. અહીંયા ભાઈ પાંચ ઉમેર દો એટલે કેટલા થઈ ગયા ભાઈ? ત્રણસો ને અડતાલીસ થઈ ગયા. તફાવત કેટલાનો મળશે ભાઈ? અડતાલીસનો. અહીંયા આઠ ઉમેરો ત્રણસો થઈ ગયા, અહીંયા આઠ ઉમેરો ત્રણસો ને અઢાર થઈ ગયા. તફાવત કેટલાનો મળશે ભાઈ? અઢારનો મળશે. અહીંયા સાત ઉમેરો ત્રણસો થઈ ગયા, અહીંયા સાત ઉમેરો તો કેટલા મળી ગયા ભાઈ તમને? અહીંયા ત્રણસો ને ચુમ્મોતેર મળી ગયા. તો કેટલા મળશે? સેવન્ટી ફોર મળશે, ચુમ્મોતેર. અહીંયા ત્રણસો થશે, અહીંયા કેટલા થશે ભાઈ? ત્રણ એડ કરીશું ત્રણસો ચારસો પંચાવન મળશે. તફાવત કેટલાનો મળશે ભાઈ આપણને અહીંયા? અચ્છા, અહીંયા જો ચારસો પંચાવન છે અને અહીંયા ત્રણસો પંચાવન છે તો તમને તફાવત મળશે, અરે ત્રણસો છે અહીંયા તો એકસો પંચાવનનો તફાવત મળશે અહીંયા. ઓકે, અહીંયા ચારસો ચૌદ છે, અહીંયા બસો નવ્વાણું છે, આ ત્રણસો થશે, આ કેટલા થશે? ચારસો પંદર. તફાવત કેટલાનો નીકળશે? એકસો પંદરનો, રાઈટ? ચલો અહીંયા થોડું આગળ લખી લઈએ, એના પછી બધા સોલ્વ કરીએ. એકત્રીસ પર છે ભાઈ તમારો છસો ને સિત્યોતેર માઇનસ આપણે શું કરીશું ભાઈ? પાંચસો ને બાણું. બત્રીસની વાત કરીએ થર્ટી ટુની તો ભાઈ ચારસો ને પચીસ માઇનસ ત્રણસો પંચાણું. તેત્રીસની વાત કરીએ કે ભાઈ seven seven eight minus four ninety eight. ચોત્રીસની વાત કરીએ થર્ટી ફોરની આઠસો ત્રેસઠ minus four ninety four, right? તો અહીંયા જોઈએ ભાઈ કે અહીંયા શું થશે. આઠસો તેત્રીસ માઇનસ બસો ચોરાણું તો પ્લસ છ કરો એટલે ત્રણસો, અહીંયા પ્લસ છ કરો એટલે ઓગણચાલીસ. તફાવત કેટલાનો મળશે? પાંચસો ઓગણચાલીસમાંથી ત્રણસો બાદ થશે એટલે કેટલા થશે? બસો ઓગણચાલીસ મળશે.
રાઈટ? અહીંયા ત્રણસો અને અહીંયા હજી બે એડ કરો એટલે ચારસો ને એકાણું. તફાવત કેટલાનો મળશે? એકસો એકાણું મળશે, વન નાઇન્ટી વન. અહીંયા પ્લસ નવ કરો ત્રણસો, અહીંયા કેટલા ભાઈ પ્લસ નવ કરી દઈએ આપણે તો કેટલા મળી જશે? ચારસો ને બ્યાસી મળશે. તફાવત કેટલાનો મળશે? એકસો બ્યાસીનો, વન એટી ટુનો. અહીંયા છસો થઈ જશે તમારા, બરાબર છે? આઠ ઉમેરશો અહીંયા, હજી તમે આઠ ઉમેરો એટલે તમને મળશે છસો ને પંચ્યાસી. તફાવત કેટલાનો મળશે ભાઈ? પંચ્યાસીનો, એટી ફાઈવનો. અહીંયા ચારસો અને અહીંયા પ્લસ તમે સોરી અહીંયા પાંચ એડ કરો ચારસો, અહીંયા પાંચ એડ કરો ચારસો ને ત્રીસ. તફાવત કેટલાનો મળશે ભાઈ તમને અહીંયા? ત્રીસનો, રાઈટ? અહીંયા પાંચસો અને અહીંયા હજી આપણે બે એડ કરીએ એટલે કેટલા મળશે? સાતસો એંસી, રાઈટ? તફાવત કેટલાનો મળશે ભાઈ આપણને? પાંચસોમાંથી સાતસો એંસીમાંથી આપણે પાંચસો બાદ કરીએ તો કેટલા મળશે ભાઈ આપણને? બસો ને એંસી મળશે. ઠીક છે, ચલો નેક્સ્ટ. તો ભાઈ અહીંયા ચારસો ચોરાણું છે, અહીંયા પાંચસો બનાવી દો. શું કરો? અહીંયા છ એડ કરો, આઠસો ને ઓગણસિત્તેર બનાવી દો. તફાવત કેટલાનો મળશે તમને અહીંયા? ત્રણસો ને ઓગણસિત્તેરનો, થ્રી સિક્સટી નાઇનનો, બરાબર છે? થ્રી સિક્સટી નાઇનનો તફાવત મળશે, થર્ટી ફોર આન્સર મળશે. પાંત્રીસ નંબરની વાત કરીએ, three eighty six minus one ninety two, right? છત્રીસ નંબરની વાત કરીએ, ફાઇવ નાઇન્ટી સેવન માઇનસ, બરાબર છે, શું કરીશું? થ્રી નાઇન્ટી એટ કરીશું. સાડત્રીસ નંબરની વાત કરીએ થર્ટી સેવનની, ત્રણસો minus one ninety eight. Thirty eight ઉપર શું જોઈશું? Nine forty five minus five ninety one. Thirty નાઇનમાં શું કરીશું ભાઈ આપણે અહીંયા? પાંચસો ચોત્રીસ માઇનસ બસો ને ત્રાણું, ચારસો છાસઠ માઇનસ ચલો સાતસો ને એકવીસ માઇનસ એકસો નવ્વાણું.
ચલો આ કેટલા થઈ ગયા જશે? બસો થઈ જશે. આના અંદર તમે આઠ ઉમેરો એટલે તમને કેટલા જશે? ત્રણસો ચોરાણું. તફાવત કેટલાનો મળશે? એકસો ચોરાણુંનો. અહીંયા ચારસો થઈ જશે. અહીંયા કેટલા બે એડ કરશો એટલે કેટલા મળી જશે? પાંચસો નવ્વાણું, રાઈટ? તફાવત નીકાળશો એટલે કેટલો મળશે ભાઈ? એકસો નવ્વાણું. અહીંયા બસો થઈ જશે. અહીંયા બે એડ કરો એટલે કેટલા? ત્રણસો બે થઈ જશે, રાઈટ? તફાવત નીકાળશો તો કેટલાનો મળશે? એકસો બેનો મળશે આપણે. ચલો અહીંયા છસો થઈ જશે અને અહીંયા તમે કેટલા નવ એડ કરો એટલે નવસો ચોપન થઈ જશે, રાઈટ? છસો નવસો ચોપનમાંથી તમે છસો બાદ કરશો એટલે કેટલા મળશે? ત્રણસો ચોપન, રાઈટ? અહીંયા ભાઈ આ ત્રણસો થઈ ગયા તમારા, સાત ઉમેર્યા. અહીંયા તમે સાત ઉમેર્યા તો કેટલા થઈ ગયા ભાઈ? તમને મળ્યા અહીંયા ત્રણસો એક પાંચસો એકતાલીસ. પાંચસો એકતાલીસમાંથી ત્રણસો બાદ થાય તો કેટલા મળે ભાઈ આપણને? પાંચસો એકતાલીસમાંથી ત્રણસો એકતાલીસ, બસો ને અરે પાંચસો એકતાલીસમાંથી ત્રણસો, સોરી, હા, તો તમને મળશે તફાવત અહીંયા બસો ને એકતાલીસનો, રાઈટ? એવી જ રીતે અહીંયા ત્રણસો થઈ જશે અને અહીંયા પ્લસ આપણે આઠ કરીએ તો કેટલા થઈ જશે ભાઈ? ચારસો ને ચુમ્મોતેર થઈ જશે, રાઈટ? ફોર સેવન્ટી ફોર. અને અહીંયા કેટલા થઈ જશે? ત્રણસો થઈ જશે. તફાવત નીકાળો તો ભાઈ કેટલાનો મળશે? વન સેવન્ટી ફોરનો. અહીંયા બસો થઈ ગયા, અહીંયા એક ઉમેરો સાતસો બાવીસ થઈ ગયા. સાતસો બાવીસમાંથી એટલે સાતસોમાંથી આપણે બસો ખાલી બાદ કરો, કેટલા મળ્યા? પાંચસો, અને પાછળ કેટલા ભાઈ? બાવીસ. ઓકે, તો એકદમ સિમ્પલ ભાઈ અહીંયા દેખાઈ રહ્યું છે. ચલો ત્યારબાદના જોઈ લઈએ આપણે ફટાફટ પ્રશ્ન. પચાસ સુધીના છે, એકતાલીસ ઉપર તો આવી ગયા, બેતાલીસ ઉપર તો આવી ગયા ભાઈ આપણે, આઠ પ્રશ્ન ખાલી બાકી છે. છસો ને પિસ્તાલીસ માઇનસ બસો છન્નું, ત્યારબાદ બસો નેવ્યાસી માઇનસ બાણું, ત્યારબાદ ચારસો ને ઇઠ્યોતેર માઇનસ બસો બાણું, રાઈટ? ત્યારબાદ નવસો ને ચોપન બરાબર માઇનસ સિક્સ નાઇન્ટી એટ. છેતાલીસમાં જોઈએ પાંચસો એક્યાસી માઇનસ ત્રણસો સત્તાણું, આઠસો પંચ્યાસી માઇનસ બસો છન્નું, એકસો અગિયાર માઇનસ પંચાણું, એકસો બ્યાસી માઇનસ નવ્વાણું, ચલો, અને પચાસની વાત કરીએ, એકસો પંચાવન માઇનસ સત્તાણું, પ્લસ ચાર એડ કરો એટલે કેટલા થઈ જશે? આ ત્રણસો થઈ જશે. અહીંયા પ્લસ ચાર એડ કરો એટલે કેટલા થઈ જશે? છસો ઓગણપચાસ. તફાવત નિકાલશો ત્રણસો ઓગણપચાસ મળશે, રાઈટ? પછી કે ભાઈ અહીંયા તમે આ તમારો સો થઈ જશે, અહીંયા તમે આઠ ઉમેરો એટલે કેટલા થઈ જશે? તમને બસો ને સત્તાણું મળી જશે. તફાવત નિકાલશો તમે એટલે કેટલા મળશે? એકસો ને સત્તાણું. અહીંયા કેટલા થઈ જશે ભાઈ? ત્રણસો થઈ જશે. અહીંયા તમે ભાઈ આઠ ઉમારો આઠ ઉમેરો એટલે કેટલા થઈ જશે ભાઈ તમારા? ચારસો ને છ્યાસી થઈ જશે. તફાવત નિકાલશો તો કેટલા મળશે? વન એટી સિક્સ, એકસો છ્યાસી. અહીંયા સાતસો થઈ જશે ભાઈ તમારા. અહીંયા તમે બે ઉમેરો એટલે કેટલા થઈ જશે? નવસો છપ્પન. તફાવત નીકાળો, બરાબર, તો બસો છપ્પનનો મળશે. અહીંયા તમારા ભૈયા થઈ જશે ચારસો, અહીંયા થઈ જશે ભાઈ તમારા પાંચસો ને ચોર્યાસી. તફાવત નીકાળશો તો કેટલો મળશે? એકસો ચોર્યાસીનો, વન એટી ફોરનો, રાઈટ? અહીંયા ત્રણસો થઈ જશે. અહીંયા કેટલા થશે ભાઈ તમારા? પ્લસ ચાર ઉમેરશો તો, રાઈટ, એટ એટ નાઇન થઈ જશે. તફાવત નીકાળશો તો કેટલો મળશે? પાંચસો નેવ્યાસીનો મળશે, રાઈટ? અહીંયા ભાઈ પાંચ ઉમેરો, આ સો થઈ ગયા. અહીંયા પાંચ ઉમેરો તો કેટલા થઈ ગયા? એકસો સોળ. તફાવત નીકાળો તો ભાઈ સોળનો. અહીંયા સો થઈ જશે, અહીંયા એક ઉમેરો તો વન એટી થ્રી થઈ જશે. તફાવત નીકાળશો તો એટી થ્રીનો મળશે, રાઈટ? Welcome રવિ. ત્યારબાદ ત્યાં બાજુ કે ભાઈ ઓલા સો થઈ ગયા, ઓલા અઠ્ઠાવન થઈ ગયા, તફાવત કેટલાનો મળશે ભાઈ? અઠ્ઠાવનનો મળશે, ફિફ્ટી એટ. ઠીક છે, ચલો તો અહીંયા સુધી રાખીએ છીએ, બરાબર, આપણે આ રીતને, અને મળીએ છીએ હવે આપણે આવતીકાલના દસ વાગ્યાના ક્લાસમાં. દરરોજ આપણા જે ગણિતના લેક્ચર છે તે દસ વાગે હોય છે, તો દસ વાગે લેક્ચરની અંદર આવી જવું, રાઈટ? ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો. વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેવું. મળીએ છીએ મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.